હવે પાછું ફેરવાનું સ્ટાર્ટ કર્યું. જો પાણી પાણી મારી જાય છે. મેના રાણી સાપ લાગી ગઈ છે, ડેમની સાપ. જો કદડો કદડો થઈ ગયો. જો મસ્ત લાકડું ખોડી દીધું છે અને હાંધો પણ બાંધી દીધો છે. આ એક ક્લાસ કોઈને નડે નહીં, દેખાય ગમે એ ઢોર. સિંહની બોર આવી છે મિત્રો. એટલે જો ભઠ્ઠો સારો રાખ્યો છે મિત્રો. એમાં બધી મકાઈ અને રચકોન બધું છે. જો અહીં પણ નીક છે. જો આ ટીલી રહી ને નીકમાં ત્યાં છે, તમને વધારે કેમેરાનું નહીં દેખાય. મિત્રો સુપ્રભાત, અમે આવી ગયા છીએ ડેમના કાંઠે. આજે આપણે પેલા કલા ઘઉં વાવ્યા છીએ ભરવાડ ભાઈના. જો પાણી હોય ડેમમાં, ખેતરોમાંથી જવા મળ્યું છે ભાદરમાં. જો મારા બાપા આવી ગયા છે પાણી અંદર. અહીં મોટર ફેરવી છે, પાણીથી ઉપાડી ઓલા પાણી હજી એક મોટર તો કોરી પડી, બીજા ભાઈની આવીને ફેરવી જાય. અમે તો અત્યારે સ્ટાર્ટ કરી દીધું અમારું કામ. મોટર આખ એક નવો દંડો લઈ આવ્યા છે એ ગામમાંથી. જો હવે તો પાણીમાં એકલા મોટર ફરી જાય. જો આ દંડો મેં પકડી લીધો છે. જો ધીમે ધીમે ફેરવે બાપા મારા, બેથી મૂકી દીધી. પાણીમાં તો વજન પાછો ઓછો લાગે આનો થોડોક. આ બાજુ, આ બાજુ. હા, રેડી રેડી. ગાંઠનો વૈધો થોડોક હાલશે. જો ભાદર કાંઠાની મોજ. જો બીજા નંબરનું ડેમ જોવો મિત્રો. આ સામે ઓલો કાંઠો એ ભરવાડની વાળ્યું જ્યાં દેખાય ઝાડાવાળ્યું, ભરવાડુની કણબીઓની ઘણાનું ખેતરું છે એ બાજુ. તો બીજા નંબરનું ભાદર ડેમ જોવો આ. હાલો હજી ઓલા કાંઠે મારે જઈને તમને બતાવીશ પાણી. તો મિત્રો હજી થોડુંક માપ ઘટે છે, હજી થોડુંક દંડો પાછળ માંગે છે મારી સાઈડ. કે બાજુ? એટલે આ બાજુ આગળ લેવા માંગે હો થોડીક. હા, તો હજી ઘટે છે થોડોક. હવે રેડી માપ થયું મિત્રો. હવે જુઓ ખાલી સ્ટાપડો મારી દેવાનો, પછી ખાંધા કરી દેવાના. એક ક્લાસ છે, પછી મારો બટન લાઇટ તો છે નહીં હજી. નકરો કાપ કાપ છે. આ સેલા છે, આ ભાદર નથી. આ બધે જો ખેતરું છે, ખેડે જાય, ખેડા ઉતારે છે એમ હું કહી એમ. જુઓ તો જુઓ મિત્રો, મોટર ફેરો જ રાખવી પડે છે, કારણ કે પાણી હાવ ઓછું શીશરું થઈ ગયું એટલા માટે. હવે પાછું ફેરવાનું સ્ટાર્ટ કર્યું. જો પાણી પાણી મારી જાય છે મેના રાણી. પાણીમાં બુહરો પડી જાય છે. દંડો મેં જાયલો છે એટલે એકદમ મજા આવે લેવાની. લાકડું તરતું જાય છે હાંધા પર પાછું. જો ડેમના કાંઠે આવી મોજ છે. બસ આ ગાંઠનું ઓલી સાઈડ માંગે છે. રેડી. હવે આ દંડો થોડો પાછો અમરેલો હાલે. જો પગ ઉપર લાગી નાખી થોડાક, બહુ ટાઢું પાણી, સીધા પગ સ્લીપ જ થાય છે. આ એમ લપસિયા જોવા, અહીંયા કઈ છે લપસિયા જોવા મળે, દેશી લપસિયા પડ્યા એટલે કાબરા પોદરા જેવા થઈ જાવ. હવે દંડાનું કામ સ્ટાર્ટ કર્યું છે. હવે દંડો રેડી કરી નાખી, પછી બધું કામ થાય આજે આગળ. જો હાલો આ બોર્ડર ઉપર લઈ, આ બોર્ડ પાણીમાં જ આપા. ઓહો, આ ખાડો આવી ગયો.
ચાલો ગાભા લઈ લઈએ, સિંદરી લઈ લઈ, બાંધી દઈએ ફૂટપાલને હરખો. મિત્રો, આ ડેમના કાંઠે જો નાગેશ કરી નાખ્યા છે.
कहना क्या चाहते हो?
પાટલા બાટલા હાલ થઈ ગયા ખરાબ, લપસીને પડ્યો. સતબટવાઈ જો ગારો ગારો થઈ ગયા છે. અને આવાનો થોડુંક ધોવું જોઈએ, નકર તો આ પૂરું થઈ ગયું. હવે જુઓ, આ સાપ લાગી ગઈ છે, ડેમની સાપ. જો કદડો કદડો થઈ ગયો હું. ફોન પણ બધું પાણીમાં જાત, વિડીયો તો બધો રમતો રમતો જાય, ગાજતો ગાજતો. હવે આજે પાણી મસ્ત ચોખ્ખું છે. અહીંયા આવી ગયું છું બે પાણી વૈસો વૈસ વૈસલા પાણાના ઢગલા છે આમાં. જો પાણા કાર્ય પાણા છે, વાડે કૂવાના છે, પણ કે કૂવા જો આમ દેખાય આગા આગા. મોટર તો એકલા ફેરી લીધી છે. બાપા હાંધા ફરકા કરે તો હું પાટલાનું કામ ઉપાડ લઉં એકદમ. ચાલો પેલા ધોઈ નાખી. જો આ એમ નાગેશ થઈ ગયા છે. તો જો કલે જાવ, પેટને ધોઈ નાખ્યું છે. હવે આ ક્લાસ માન માન ગારો ગયો, ચેકણો ગારો હતો. હવે જો ઘડીક રાખું તો આમ તડકે એટલે સુકાઈ જાય. આ એમ તો વાંઢે છે, વાંઢે છે કે હજી નાગે છે થઈ જો. અને આ ક્લાસ ધોઈ નાખ્યું આખું, પીસોડા બધું પલળી ગયું મિત્રો હાવ. હવે જો સંડી પલા નાખવાનું હા. હવે ઘડીક તપાઈ નાખું બરાબર ને, સુકાઈ જાય. જો મારા બાપાએ કામ સ્ટાર્ટ કરી દીધું છે. હું તો અહીંયા લહેંગા હુકમ જ નવરો થતો મિત્રો, ગારો ગારો થઈ ગયો તો. જો કેબલનો કટકો ઓલો આપ ક્યાં હાંધો ક્યાં ક્યાં ગયો દેખાય કાની આમાં? આ રહ્યો અહીં. જો અહીંયા હાંધો કરવાનો છે, પકડી દેખાય છે તમને લાલ પકડો. જો ત્યાં આપણે પકડાવવાનો છે હાંધાને, એક નંબર. જો અહીં મોટર છે, મટવાનો ખાડો, ઊંડી ભેંસ જેવો ખાડો છે. અને અહીં છે મોટરો થઈ ગયો, આ રહ્યો. આને તો અત્યારમાં નવરાવ્યા છે પોદરા જેવા ગારામાં. જો
哎呀，哎呀，妈咪，
પૈસા જ મીકો હાથ દેખાય ને, કપડાં પીડા બધું સારું નથી, પણ બધું છે ને ગારો જ છે. આપણી ગાડી ક્યાં સ્લીપ થઈ હતી? અહીં થઈ ગઈ હતી. જાય જા નિશાન રહ્યું. અહીં હુફ લખાણ ખાડામાં ગયો તો પીસોડો હુફ લખાણો થઈ ગયો તો પીરો પીરો નહીં, ભૂરો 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 ગારો હોય ને ગોરમટાનો એટલે. તો હાલો આને પહેર લઈ મિત્રો. હવે જેવું તેવું વાટી ગયું છે, પછી તો આપણે વાટી જાય, તડકો આખો દી હોય જ છે. તો હાલો પહેર લઈએ. ગારો તો ગયો આમાંથી હવે સારો. કામ બધું પતી ગયું છે. મોટર બોટના હાંધા હરકા એકલા થઈ ગયા, કેબલના મોટર ફરી ગઈ છે. અને આ મોટર અહીં ક્યારે પડી છે તમને બતાવી દઈ. જો વસ્તુની કદર નથી, પછી કે અમારા ડેમના કાંઠે કે મોટરું ચોરાઈ જાય છે. અમારા રાતના કોક આવ્યો હોય તો પછી એને ઉપાડી જાય. ચલો બતાવી. આ ફૂટબોલ બુટબોલ બધા જામ મારી ગયા છે, હાવ કાટ બેહી ગયો છે એકદમ. અને મોટરું પડી છે અહીં ડેમના કાંઠે એમને. જો ઓલા પણ થોડું પાણી છે જ, ઉપાધિ નથી. જો હાવ ખાલી ખાલી એમને પડ્યું છે, રેઠા દંડા રેઠા કેબલું. પછી જાય કોઈ ચક્કર મારવાવાળું નથી. અમે તો આજે આવ્યા છીએ આ બાજુ. અને જો પછી કે અમારે કેબલ ને મોટર બધું વ્યૂ જાય છે. જો કોરી પડી છે, કે પાણી મૂકી દેવાય કે આ ભરીને આને વાડી ભેગી કરે, બરાબર ને? એક મોટર અહીંયા હોતા જો મિત્રો, સંપલા બાંધી દીધા છે ને એમને પડી છે, ઉપયોગ કરી તાલીગી કરી. બાકી જો પાણી વી ગયું છે, આમ જો આવેલું જ જાય છે ડેમ સાઈડમાં. હવે આ તો બધા સેલા છે, હવે તો ઉનાળામાં ખાલી થઈ જાય.
જો પીડા છે એમને એમ જોઈ લ્યો. જો લાઇટિંગ માટે રાખ્યા કેબલ એક પછી એક. જો અહીં પણ ખુલ્લા ધપ પીડ્યા છે. જ્યાં એડો એ ગયો ફૂકણી બજારમાં ફૂસ લખન ઉપર.
अच्छा ही है, वरना मैं भी दिल जलों में शामिल हो जाता। <laughs>
જો લાકડા જો સિસ્ટમ જો, આમાં જો સીધા ફટાકે થાય ફૂલ પાવર, બીજાની પછી ઝટકા મરાવે. આ પાછું તલવારની ધાર જેવું કામ છે મિત્રો. જો તલવારની ધાર જ કહેવાય, જો કેવો માથે પીડ્યો છે. હા, પ્લેન જેવું બનાવવાનું તો એરપોર્ટ બનાવ્યું, એરપોર્ટ જેવો. અહીંયા જો પાછું અહીં તો પાછું થોડું હાઈ ક્લાસ કામ દેખાય છે થોડું થોડું. હાલે બીજું હું આમાં રામમાં ભરોસો એમ બરાબર ને કરે જાવ. જો બધું સાઈડમાં કેબલ લીધા છે, નકર તો આમાં બધે મોટરું હાલતી. જો આમાં તો હમણાં 10, 15, 20 દી પહેલાં જ મોટરું હાલતી. આમાં બધી પાણી આવેલું જાય છે એકદમ જૂના સાઈડ, જુનાગઢ સાઈડ આવેલું જાય છે. આમ અહીં આમ ઓલી સાઈડ કેનાલ ચાલુ થાય ને બધું પાણી આમ જ જાય. અમારે આ બાજુ પાણી આવે નહીં, આમ જાય. જાવ ડેમનું કામ બધું પતી ગયું છે. હું જાઉં છું હવે ઘર સાઈડ. ઘઉં વાવવા રાખ્યા છે ભરવાડભાઈને, એ ઘઉં પણ અહીંયા છે. તો હજી તો નાના છે. આપણે ઓલા પહેલાં આપણે વાવવા રાખી ઘઉં તો બહુ મોટા થઈ ગયા છે. એનો તો હવે 4-5 પાણ પીછે લઈ તો પાકી જાય. ડેમના કાંઠે અત્યારે બધું કામ કર્યું, બધું મોટર ફેરવી છે, આંધા કેબલ નાખ્યા, થોડીક ઊંડા પાણીમાં લીધી છે. શીશરું પાણી આવેલું જ જાય છે હવે ડેમના કાંઠેથી. આમાં મોટર ચાલુ કરવાનું નથી, પણ પાવર અત્યારે છે નહીં, પાવર કપાઈ ગયો છે. હવે પાવર આવે એટલે મોટર મારી દેવું છે. ખાતરની થેલી પણ અહીં પડી છે, આગળ ખાતર નાખવાનું છે અને પાણી વારવાનું છે. હવે મેં તો એ પાણી વારવા મળશે આવ્યો નથી, 1-2 મહિના થઈ ગયા પછી પાછો આજે આવ્યો છે. જો ઘઉં પણ મોટા મોટા થઈ ગયા, તમને બતાવી. પહેલાં જો ખાતરની થેલી અહીં પડી છે યુરિયા. જો અહીં ખાતરની થેલી છે યુરિયા, એક થેલી તો નાખી દીધી જો, પણ પડી એ ખાલી થેલી એ બાજુ લગભગ ગમે એના નાખ્યું છે તરાહિયામાં કે આ બાજુ બાજુ બાકી લાગે હજી રાખવાનું. આ છે ઘઉં જો આ મિત્રો હાવ પાછતરા એટલે હાવ પાછતરા ઘઉં છે. જો પૈસા ધાર જ છે, તમે બતાવી દઈ. જો પૈસા ધાર છે, આમાં આટલું બાકી રાખ્યું, આવડું આમાં ન આવ્યું, કારણ કે આપણે પહેલી વાર રાખ્યું, અનુભવ નથી આનો કઈ રીતે પાણી હાલતા જાવ તો એ ઓલા પણ વાવી દીધા તરાહિયામાં. નકર અમારે હારી હારી જમીન દેખાય છે ને ડેમના કાંઠા સાઈડ, આટલી હારી હારી જમીન વાવવા નતા, પણ પછી સાહસ કરીને વાવી દીધા. અને ઘઉં પણ મિત્રો મસ્ત છે. હવે જો ડુંગળી દેખાય છે આમાં, જો ડુંગળી દેખાવા મળી ને હવે આટલી ડુંગળી દેખાવા મળી. જો નીકું મીકું આ નીકું મેં કરી મિત્રો, નકર આ ખેતરમાં આવી નીક તમને જોવા ન મળે. જો આપણે બધું પ્લાનથી કર્યું છે, આપણો અનુભવ છે નીકુનો. નીકુનો તો હું ફેમસ માણસ છું મિત્રો, નીકુ તો આપણને બહુ ફાવે છે. અહીંયા ડેગડી કરીએ લગભગ અહીંયા અહીંથી આમ નાખવાનું લાગે છે ખાતર. જો આ રહ્યું, અહીંથી આમ બધું નાખવાનું લાગે છે ખાતર. ઠેલી જો પડે અહીં. અને જો ઘઉં પણ મિત્રો મસ્તી નામ છે, ડુંડી હવે દેખાવા મળી છે. એમને એમ કે બાખલા બાખલા રહે, પણ જો હાઈ ક્લાસ થઈ જાય. ચાલો હજી થોડાક મોટા પાછા થઈ જાય ને, કેવડો ડુંડી નીકળી જાય બધી, તે પછી બતાવીશ કેવડા મોટા થાય છે. અત્યારે તો જાવડાવડા છે. આ લાકડું આપણે નિશાન રાખીએ, આ લાકડા નિશા ઘઉં છે, હજી કેટલા વધે બતાવીશું તમને.
તો હાલો હવે જાઉં છું ઘર સાઈડ મિત્રો. તો કાલે જાઓ. લાઇટનો પાવર રાત્રે આવ્યો છે, દિવસનો પાવર નહોતો આવ્યો. દિવસનો આપણે તમને ખબર છે, જો મોટર દંડા નાખ્યો, દંડા નાખતા હતા ડેમમાં, ભાદર ડેમમાં. ના મારા બાપા ગયા છે પાણી વારવા નાના નાના ઘઉંમાં. અને જો ઘઉં પાક માથે છે એમાં હું પાણી વારું છું. મોટો પણ ચાલુ કરી દીધો છે અને હમણાંથી 3-4 દિવસથી સિંહની બહુ રાઈડ છે મિત્રો. એટલે જો ભઠ્ઠો સારો રાખ્યો, ટાઈટ તો નથી. બધા એમ કહે કે દેતો આગળ જનાવર ન આવે, પણ આપણે એટલે કીધું થોડો થોડો પવન એમ તો વધારે છે હજી, પવન તો ઉતર્યો થોડો ઘણો અત્યારે. ઠંડી તો હજી નથી, હજી શરૂઆત નથી. આ તો 11 વાગ્યા છે હજી તો. ભઠ્ઠો જોવો ચાલુ છે આપણો. બધા એમ કહે છે કે પડખે ન આવે તો વધારે સારું. આપણું ક્યાં બીક છે એમ તો જો એકલા જ છે અત્યારે. પાણી વારી દઉં છું ઘઉંમાં. ઘઉં આમ આગળ છે એનો જો પારા ઉપર બેઠો છું અહીંયા. બત્તી પણ છે તો તમને બતાવી. જો આ રહી બત્તી તો હે ને, બેઠો છું ને પાછળ, પણ પાછળ કાંઈ નથી. જુઓ ભઠ્ઠો હરગી ગયો છે અહીંયા. અને જુઓ ઘઉં બતાવી તમને. જુઓ મિત્રો, એના ઘઉં જો આ મૂળા હે, એ બ્લોર આવી ગયું, બ્લોર આવી ગયું. જો હે ને, જો પાવડો દેખાય છે કઈ ગયો? જો ઓલો પાવડો એનાથી આ બાજુ પીતું આવે છે, આ બાજુ હજી બાકી છે બધું. જો આ બધું બાકી છે. અને અહીંયા આપણો ભઠ્ઠો ચાલુ છે મિત્રો. બત્તી આપણા સાઈડ લીધીને ઉગરી જાય. જો એકદમ મસ્ત ભઠ્ઠો છે મિત્રો. હાઠી નાખી ઘણી, મોટા ઝાડા લાકડા ચોંટી ગયા છે એમ તો, એટલે હારામાં હારું હે. અને જો પાણી વારી દઉં છું કલે જાવ. ધોવાણ બહુ થવા મળ્યો છે. હાલો તમને પાણી બતાવી દઉં. તો જુઓ કૂતરાને કૂતરાને ઘણું ફાહી રહ્યું છે. એમ તો લગનગારો છે એટલે ગામડાઓમાં બધે વગી ગયા છે ડીજે. લગનમાં ડીજે વિના કાંઈ નો હાલે. ઓહો હો, એવી રીતે જો બધા બીક બીક કરે છે. અમુક તો પાણી વારો નથી એવા કલે જાવ બીકના માર્યા. બધાને પહેલી વાર કોઈ ગીરના માણસ તો છે ને, આપણે દેશી ગામડાના માણસ એટલે વધારે બીક લાગે. જો બધી બત્તી મારું છું મિત્રો અને પાણી વારી દઉં છું. જો અહીંયા કેટલા કેરા કીધું, 1 2 3 4 ને 5, પાંચમા કેરામાં થાય છે પાણી. પછી જવું છે પસાર ઢારું. જો અહીં પાણી હલી ગયું છે આ નાકામાં. પવન મિત્રો ઉપડે ત્યારે છે. તમે બત્તીના માધ્યમથી બતાવી દો ઘઉં ઢરે છે કે નથી ઢરતા. ઢરે તો મોટર બંધ કરવાનું થાય, કારણ કે ઢરે તો ન ભેગું થાય. ઘઉં ઢરે એવું લાગે ને તો લીલું પાવાનું જ છે આપણે. જો આ બત્તીનો શેવડો પડે છે મિત્રો, એમાં બધી મકાઈ અને રચકોન બધું છે. જો અહીં પણ નીચે જો આ ટીલી રહી ને એકમાં અત્યારે છે, તમને વધારે કેમેરાનું નહીં દેખાય, કારણ કે જો આજુબાજુ ખેતરમાં આમાં માંડવી આવેલી છે. બહુ અંધારું છે મિત્રો. આમાં જનાવર પાસે આવી જાય દેખાય એમ નથી.
જો બાજુના ગામડામાં 8-9 કિલોમીટર છે ગામડું કંટોલિયા, ત્યાં એનો હમાસર આવી ગયા છે અને વાસળીને મારી નાખી અને બે પાડીઓને ઘાયલ કરી નાખી છે સિંહે. અને અમારા બાજુના ગામડામાં 2-3 કિલોમીટર આગળ હમાસર મળતા જ આ બત્તીનો શેરડો આમ મારી ગયો છું, એ સાઈડ ગામ છે. આ પેલું ગામ નહીં, બીજું ગામ, એની પડખે પણ બીજું ગામ છે 7-8 કિલોમીટર, ત્યાંના પણ હમાસર હતા આજે. અમારા ગામમાં તો હજી નથી આવ્યા, હમાસર આવ્યા નથી. હું અહીં ભઠ્ઠો કરીને બેઠો, જવો કલે જાવ. જો અત્યારે રાતના પાણી વારી છે, તો હાલો કલે જાવ. હવે તમને જે નજારો બતાવીશ ને એ એવું લાગે તો બતાવીશ. એમાં આમ અઘરા મઘરો સેન આવશે રહ્યો 12-1 વાગ્યાનો, એવું લાગે કે આ કૂતરા બૂતરા બહુ ભાંશે, પાછું આપણે સ્ટાર્ટ કરી દઈશું વીડિયો, નકર વીડિયો તમને સીધો સવારે જોવા મળશે. તો હાલો મળી સવારે. રાત્રે પવન બહુ પડી ગયો હતો એટલે મોટર બંધ કરવી પડી હતી. અને અત્યારે જો આટલે આંબી ગયો છું, આત નાકું છે, આ નાકામાં વારી પછી મોટર બંધ કરી દીધી. રાત્રે પવન બહુ હતો, આમ ઢરતા હતા પસાર ઢારા બધે અંદર આટો મારતો રાત્રે. પછી મેં કાંઈ વીડિયો બનાવ્યો નહીં, મેં કીધું હાલો સવારે બનાવીશું, કલેજાને બતાવી દઈશું. તો આટલું અહીંથી આમ આગળ રહ્યું એટલું બાકી છે. ઓલું ત્રણ કાલ લતા પાયા રાતે એ બધા પાઈ દીધા અત્યારે. તે પછી જો આ કેરામાં જાય છે, આ કેરામાં બંધ કરી હતી રાત્રે મોટર. તો હાલો ઘઉં અંદર આવેલો જાઉં છું નાકો જોવા માટે, તમને પણ બતાવું. જો ઘઉં મોટા મોટા થઈ ગયા છે મિત્રો, અને દાણા ધોમે ધોમ સડી ગયા છે. અને હવે એક બે પાણ પીસલ પાકી પણ જાય, એટલે હવે બહુ ધ્યાન રાખવી પડે, નકર ઘઉં બધા ઢરી જાય. બહુ પવન હતો મિત્રો, હા વિટોરિયા સડે એવો પવન હતો. મેં કીધું રાત્રે શાંત હોય, રાત્રે પાણી વારતા હોય ને પવન બવન કંઈ ઉપાધિ ન હોય એટલે આપણે વારી દઈએ. પણ રાત્રે ભેગું નથી, અત્યારે હાવ ગરમી છે, તો મોઢા પર ગરમી છે જુઓ. અને ઘઉંમાં હેલો જાઉં છું નાકું જોવા માટે, તમને બતાવવા માટે. આ બાજુ આ કેરામાં નહીં, ઓલા કેરામાં જશે, કારણ કે પારા પોસા થઈ ગયા છે. હવે આ વસમાં જઈને તમને બતાવું મસ્તનું લોકેશન. જો પાછળ દેખાય છે ઘઉં આપણા. જો જો આ મિત્ર ડુંડી જ્યાં ધરેલું દેખાય તમને, જો બતાવી. જો આ રહ્યા, જો આવી તમે ધરી જાય છે. હજી હરખું બતાવું તમને, ઉભા રહ્યો તો હે ને, થોડા થોડા જો આમ લડેલા દેખાય છે ને, રાત્રે પવનના હિસાબે લડી ગયા હતા થોડા થોડા. જો આ રહ્યા, જાય તમે પાથી ગુણે પડી જાય જો હે ને. એટલે મોટર મેં બંધ કરી દીધી હતી. જો ઓલા પણ થોડુંક ઘેરકું દેખાય છે આમ, જો આમ આપણે તરી થોડુંક બતાવ્યું તમને. જો અહીં પણ થોડા ઘઉં ઓલા થઈ ગયા હતા. હાલો આમ આગળ કેરામાં હેલો બતાવું તમને પાણી કેટલે પીગયું છે. હજી હેલો જાવ મિત્રો, હજી બીજા કેરા આ બે સાઈડના કેરામાં પાણી નથી જતું, એને બીજા કેરામાં જાય છે, ત્રીજા કેરામાં પારા પોસા થઈ ગયા ને એટલે આ બાજુ હાલવું પડે છે. જો હાલો આમ જઈને થોડુંક અંદર જઈને બતાવું. જો મિત્રો ઘઉં મોટા મોટા ઘઉં થઈ ગયા છે હવે તો, તમે ધોમ દાણા ચડી ગયા છે, એટલે બહુ ધ્યાન રાખવી પડશે હવે તો, નકર એક બે પાણમાં ભૂલ કરી ગયા બધા ઘઉં ઢરી જાય, એટલે વાઢવામાં પણ મજા ન આવે આપણને. જો કેવો મસ્ત દેખાય છે ઘઉં મિત્રો, એક નંબર. હવે અહીંથી આમ પારો ચેન્જ કરું, જો પણ ઢરેલા બતાવું તમને. અહીંથી આમ થોડા થોડા આમ આઘા પાછા કરીને આમ પારે ચડી જાવ મિત્રો. જો પારે છે આમ કરું તો ઢરી જાય છે. જો આ કેરામાં પાણી આવે છે, જો અહીંયા બી ગયું પાણી.
જો અહીંયા આંબી ગયું છે, પૂગી ગયું છે પાણી, કારણ કે આમાં થોડો કેરો પીધેલો હતો ને એટલે. અને જો અહીંયા જો આમ ઢેરા છે થોડાક, જો મિત્રો, જો પડી ગયા ને ગાબડા, એટલે મેં મોટર બંધ કરી હતી રાત્રે. એ બે ત્રણ કેરામાં બહુ પવન હતો ને, આટી આવતી ને એટલે ધરતા હતા ઘઉં. પછી કરી દીધી મોટર બંધ મેં. મેં કીધું પછી હવે કલાજાને બતાવશું. તો જો મિત્રો, અહીં પાણી પૂગ્યું છે અને જો તમે બતાવી દીધા ઘઉં આવી તો મિત્રો પવન બહુ હોય એટલે પાકવાળા ઘઉંનું બહુ ધ્યાન રાખવું પડે. એટલા માટે મેં મોટર બંધ કરી દીધી હતી, નકર રાત્રે પી જાય એમ હતું. પછી આરા નહીં કરવાની પાક માથે કે આપણે રાત્રે પાઈ નહીં દેવાનું. ઘઉંનું છેલ્લા પાણી ધ્યાન રાખવું પડે, બધાને ખબર પડી છે, તો આપણે કહીએ. તો જુઓ આમ ઢરેલા દેખાય છે. તો હાલો કલેજા, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આગળ પણ શેર કરજો નવા મિત્રોને. મળી નવા વિડીયો સાથે. હાલો, બાય બાય.